અહીંયા જો બધા ક્રિકેટ રમાડો મયંકભાઈ કરે છે.
આ ઋષિભાઈ કોમેન્ટ્રી કરે છે.
કોમેન્ટ્રી
આવ્યો, હાલો આવ્યો, ચડાવી દીધો ભાઈ ભાઈ.
તો રામ રામ બધાને, welcome બેકમાં અનધર વ્લોગ. અને અત્યારે આપણે મંદિરે જવાનું છે, તો સીધા મળીએ મંદિરે. મિત્રો, આપણે અત્યારે સાહિલભાઈના ઘરે આવી ગયા છીએ. જોઈ લ્યો, આ સાહિલભાઈનું ઘર, એની બાજુની એનું જ છે. બે થઈ ગયા હમણાં. જોતા રહેજો આગળ બ્લોગ, બરાબર? મિત્રો, તારક મહેતા જોઈશી. બાપુજી ઉડી ગયા ફુગા હારે. જોઈ લ્યો, આ એપિસોડ તમે જોયો હોય કે ના જોયો હોય ખબર નહીં, પણ મજા આવે આ એપિસોડમાં. જોઈ લ્યો. મિત્રો, પાર્થભાઈ આવ્યા હતા ઘરે મુલાકાત લેવા. ઠેલી લઈને આવ્યા હતા, બેગ લઈને આવ્યા હતા. કેટલું ભણે જો બિચારા, કેટલી બહુ મહેનત કરે.
અહીંથી ઋષિભાઈના ઓલા સહકાર છે, આપણે ઘણા બધા પુસ્તકો લઈ ઘણા બધા પુસ્તકો આપણે લઈ ચૂક્યા છીએ.
મારા સહકારથી હું
હવે બૂચ બધાય પાછા દેવાના થતા નથી.
ઠેલી બે લઈ ગયો.
ઠેલી આ ત્રીજી છે, એ બૂચ મારવાની છે આપણે.
આપી જ નથી ગયા. ત્રીજી ઠેલી છે આ.
આ પસ્તી ઈ કે તમે કચરા નાખે, હું મારો પ્લાન એવો છે કે ઘરે જઈને વેચી નાખવી છે.
પછી ગાંઠિયા ખાઈ લે.
250 ગ્રામ ગાંઠિયા ખાઈને રાતે 8 વાગે હોઈ જવાનું.
સારું, હાલો મળીએ. તમારે ઘરે મોડું થતું હોય છે.
ના ના, મોડું થાય છે.
હવે મારે આ મોડું થાય, તમે જાઓ, સારી વાત.
હા, તમારે જમવા બે.
હા.
હા, એટલે તો હું બેઠો હતો. હાલ જઈશ.
સારું, હાલો, જય સ્વામિનારાયણ. મળીએ, હાલો પછી.
મળીએ. ઓલા હાથેથી મને હાથ મિલાવ.
હાલો, આવજો. મિત્રો, તારક મહેતા જોઈશી. બાપુજી પાકિસ્તાનમાં પૂગી ગયા ફુગાની હાયરો હાયર. જોઈ લ્યો, જોઈશી, બરાબર? આગળ બ્લોગ જોતા રહેજો, બરાબર? આવી ગયા હા, અહીંયા મંદિરે જવાનું 2 વાગ્યામાં આજ તો, કારણ કે પરીક્ષા લેવાની આ બધા શ્યામભાઈની બધાની. તો મંદિરે જઈશી, બરાબર? બ્લોગ જોતા રહેજો આગળ.
શ્યામ ભેગો હે.
બધા પરીક્ષા ભરવા બેસી ગયા ભાઈ. સાહિલભાઈ, મોબાઈલ બંધ રાખો ને જરાક વાર, ડિસ્ટર્બ થયા બધાને. મોબાઈલ બંધ રાખો ને. આજ સુપરવાઇઝર અમારા હાથમાં હે, અમે જ કરી સુપરવાઇઝર. હા, આજ પરીક્ષા અમારે લેવાની હતી. એક સમય એવો હતો અમે પરીક્ષા દેતા હતા અહીંયા. અત્યારે અમે લઈશું. અહીંયા જ દેતા, એ જ ગાઈડલા ઉપર આવી જો. હા, એટલો ફેર.
આવી ગયા ક્રિકેટ રમાડવા. ભાઈ ક્રિકેટ રમાડવા આવી ગયા. આ ઋષિભાઈ, હું કે ઋષિભાઈ, વત્સલભાઈ,
રામ રામ.
અહીંયા જો બધા ક્રિકેટ રમાડો, મયંકભાઈ કરે છે ક્રિકેટ રમવાનું.
તૈયારી છે બધી ક્રિકેટ રમવાની.
બોલ દેખાડી દો, સીઝનના બોલ છે, જોવો સીઝનના, સીઝનના
આપણે હે રમવાના છેલ્લે સીઝનના બોલ જોઈ લ્યો. તમે કોઈ દી જોયા નહીં હોય, જોઈ લ્યો, જોઈ લે. આ દબાવતા નથી.
દબાવાતા નથી,
આ સીઝનના બોલે.
સીઝનના બોલ હે ભાઈ.
આપણે છેલ્લે ક્રિકેટ રમવાનું. હા, મોટા મોટા ધબધબાટી બોલાવી દેવાની.
હા,
જોતા રહેજો આગળ, જોતા રહેજો આગળ.
આપણા ખુશીલભાઈ આવી ગયા. અને
ફાઇનલી ક્રિકેટ સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર છે. અહીંયા ક્રિકેટ હાલે બે બે ની 6 6 ઓવર રેડી. આપણા ખુશીલભાઈ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એમને સારું રમજો.
મસ્ત.
ટ્રાયલ વપરાઈ ગયો.
પેલા પેલા બોલ આઉટ.
આવું નહીં ભાઈ, ના ના એવું નહીં.
જોઈ લે, આ બેટિંગ કરે ભાઈ
હાલ ભાઈ,
સાહિલભાઈ.
બેટ લઈને ના લઈને ભાઈ કે મારી જ દેવો.
ઉભો રહ્યા. સામેની ટીમને બેહી જાવ, અહીંયા શાંતિથી.
સાહિલભાઈ જરાક આમ આટા પાટા મારા. આ મયંકભાઈ આપણા કોમેન્ટ્રી કરે છે.
સામેની ટીમને બેહી જાવ.
આ વાત્સલભાઈ નવો મોબાઈલ લીધો ને તે દેખાડો કરે છે, બરાબર કે?
સાહિલ, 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 એને બેહાડીને રાખ્યું ન્યા.
હા, આ મયંકભાઈ આપણા કોમેન્ટ્રી વાળા છે, ગુજરાતી કોમેન્ટ્રી નહીં મયંકભાઈ? મયંકભાઈ ગુજરાતી કોમેન્ટ્રી.
બેહી જાવ.
यहाँ पर मैटर हो गया ભાઈ, મેટર હો ગયા ભાઈ.
અહીંયા આડા નો આવવા જોઈએ, બસ ઈ ધ્યાન તારે રાખવાનું. રેડી?
ચાલો ચાલો,
હાલ ભાઈ, કેપ્ટન, ફિલ્ડિંગ ગોઠવાઈ ગઈ.
હાલો ભાઈ, બહુ મોટો ખેલાડી એટલે મોટી પ્લાનિંગ હાલે છે.
કેપ્ટન,
હાલો હવે આવાથી ચાલુ કરો.
હાલ ભાઈ.
અરે ભાઈ, ઓહો હો હો, ક્યાં ગયો? નીચે હોય, આ નીચે હતો.
નીચે વાયર ઉપર ગયો જ નહીં, બપટ થઈ ગયો.
એ થોડાક ધીરે નાખ બિચારા, દડા ફાસ આવે, થોડાક ધીરે નાખો.
હું કેવું? આય નથી કે થોડા ધીરે રાખ.
ચલો.
और ये गेंद बल्ला घुमा और फिर से वही डालते हुए नचिकेत मालम। और चलो चलो, और 2 रन लेते हुए उनको। वाह भाई वाह। और यहाँ पर no ball, no ball, no ball.
આમે ટીમ
કેમ
હવે અમારા ખુશીલભાઈ આવી ગયા હે, ક્રિકેટના પ્લેયર ને અક્ષરભાઈ સામે. હા જો માયરો રન ધોયડા ભાઈ ભાઈ. આ ઋષિભાઈ સામે હે. આ દર્શનભાઈ એક જ બેટ લઈને આવે હે, જો ભાઈ જોવો હે.
2 રન અને 1 વિકેટ વહી ગઈ છે.
2 રન ને 1 વિકેટ ને કેટલી ઓવર?
એ કટાવવા વાળો હું જ છું. ઈ છે કટાવવા વાળો હું જ છું.
તો વાંધો નહીં. આ વાત કરો હો. આ ભાઈ આ જોઈ લ્યો, આ વાત કરે હે.
એક વિકેટ ગઈ છે, 2 રન થયા.
તું હારો માણા હો ભાઈ.
આ ઋષિભાઈ, ઋષિભાઈ કોમેન્ટ્રી કરે છે.
और यहाँ ओ કોમેન્ટ્રી કરું
1 રન.
और यहाँ पे ये अब लगता है ऐसा कि आउट होंगे ये बल्लेबाज।
7 રન.
अब ऐसा लग रहा है आउट होंगे बल्लेबाज। और ये चला कैच, और ये चला कैच,
ઓ, ચડા દિયા, ચડા દિયા. ઓ, જો આ catch છોડી ગીધો હે
not out, not out, not out. अब ये मैंने कहा था भविष्यवाणी, पर मेरा वाक नहीं है, फील्डर का वाक है।
ઋષિભાઈ.
और यहाँ पर ये आउट होते हुए सच में आउट, आउट, सच में आउट होते हुए।
આ છોટું આવું થઈ ગયો. જો આ શ્યામભાઈ, આપણા શ્યામભાઈ બેટ લઈને આવે છે.
All out, all out, one player remaining.
જો આ શ્યામભાઈ.
अच्छा
શું કે સાહિલભાઈ, કેવું હાલે?
અહીંયા જો બેટિંગ લઈને વાયરા છે, ધોકો માર દેવાનો એક.
ઓવર કેટલી થાય ભાઈ? ઓવર ઓવર થઈ ગઈ, છેલ્લી ઓવર બાકી, એક પ્લેયર બાકી.
હા, ધોકો મારી દેવાનો. હા, ઋષિભાઈ બોલાવે. હાલો ઋષિભાઈ,
અત્યારે નથી, આમાં ભેગો રમજો.
હાલો ઋષિભાઈ, શું કે?
વન પ્લેયર ઓનલી રિમેનિંગ, એક પ્લેયર બાકી છે, એક ઓવર બાકી છે.
હા હા હા,
કેટલા રન થયા ભાઈ? 7 રન થઈ ગયા છે. સારું કહેવાય, બહુ બહુ.
ઓકે ઓકે. બહુ
और ये यहाँ पर
ટુ પ્લેયર હે.
બહુ તમ
वहां पर देखो,
એટલે હામો ભાઈ
ઓ,
બે જા શાંતિ.
આ તો કઈક બીજો જ પ્લેયર આવ્યો. હાલો આવ્યો, એ ચડાવી દીધો ભાઈ ભાઈ.
और यहाँ पर कैच चढ़ते हुए यहाँ पर ये, और ये
ઓ, આઉટ નો થયો.
હજી એક, હજી એક,
શું કે આ પાર્થભાઈ આપણા?
હજી और ये वाइड गेंद, वाइड गेंद यहाँ पर आती हुई। दर्शक मित्रों जो वहां जो, वहां जो साहिल भाई નો ઉતારો થોડો। और यहाँ पर कैच चढ़ते हुए यहाँ पर ये ओ
ઓ, કે ચડતે હો, કે ચડતે. ઓ
એ ન્યા ઈડ વિકેટ ના થાય કોઈ દી, ન્યા ઈડ વિકેટ ના હોય કોઈ દી। और यहाँ पर एक छक्का लगने का चांस है, फिर वाइड गेंद,
ઓ, જો જો, અહીંયા મારા પગમાં આવ્યો સીધો મિત્રો. આ નચિકેતભાઈ અમારા બહુ તોફાની છે.
यहाँ पर सिक्स लगने का चांसेस है। और यहाँ पे out, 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 Vatsal ભાઈ આઉટ, વત્સલ ભાઈ આઉટ, આઉટ, આઉટ।
out out out, જો આઉટ થઈ ગયા છે.
अब एक इनिंग पूरी होते हुए यहाँ पर और स्कोर बोर्ड है 8 रन पे, 8 रन है, 10 रन पे,
હા રિશેશભાઈ, હા,
उसका नाम पहाड़ी है।
10 રન, 10
10માં 10, 10માં 9, 10માં 9, 19 કે 9.
19 રન. હટી જાવ તો વત્સલભાઈ કેમેરામેન.
આ કોમેન્ટ્રી ચાલુ થઈ ગયું. હાલો ભાઈ, બોલો ભાઈ.
સ્કોર બોર્ડ है 19 રન પર 10 વિકેટ, ઓલ આઉટ, ઓવર પૂરી થઈ 6. હવે દૂસરી ઇનિંગ શરૂ થશે.
એક બાકી, ઓવર પૂરી થઈ ગઈ.
ઓવર પૂરી થઈ ગઈ ને?
આ અમારા સાહિલભાઈ ધડ કરે છે ભાઈ, આમ નો હાલે.
6 ઓવર.
જો આ.
ગેમ રમાડે બરાબર હે.
3 2 1 સ્ટાર્ટ.
તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ.